બીજી alupuri છે, frankie છે અને ટાઈમપાસ છે. alupuri બને છે.
ચીઝ alupuri.
હા, એમાં મેંદાના લોટની પૂરી આવશે અને આ રગડો આવશે બટેકા વટાણાનો મસાલાવાળો.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ ભક્તિનગર ખાઉગલીમાં Balaji Food Fusion, જે frankie alupuri માટે ફેમસ છે. ખાઉગલીમાં તમે આવો ને, મેઘાણી રંગભવન એની પાછળ છે. ત્યાં તમે આવો એટલે Balaji Food Fusion નામ છે. અને frankie આ એરિયામાં લગભગ ક્યાંય મળતી નથી, આ લોકો પાસે જ મળે છે અને સારી ક્વોલિટીમાં. તો કેટલી વેરાયટી છે, શું પ્રાઇસ છે, એ બધું આપણે આ વિડીયોમાં જોશું. Let's roll.
આ શું બને છે અત્યારે?
અત્યારે બાળકોની most favourite peri peri frankie, એક સ્પેશિયલ frankie બનાવી છે.
ખાવ ગલીમાં આપણે કોઈની પાસે frankie મળે છે કે?
ખાવગલી નહીં એમ કહીને કે આટલા પ્રોપર ઝોનમાં અને આટલા એરિયામાં ક્યાંય frankie અવેલેબલ નથી. આપણી એક પાસે જ frankie અવેલેબલ છે.
અને આપણે શું એડ્રેસ છે એનું
ભક્તિનગર સર્કલ, મેઘાણી રંગભવનની પાછળ, ભક્તિનગર ખાઉગલી.
અને શું Timing છે આપણું?
અમારો Timing છે સવાર સાંજે પાંચ થી અગિયાર સાડા અગિયાર સુધી.
અને આ બે ફ્રેન્કીમાં શું છે પ્રાઇસ?
પેરી પેરી ફ્રેન્કીના વિથ ચીઝ એસી રૂપિયા છે અને સ્પેશિયલ ફ્રેન્કીના નેવું રૂપિયા છે.
આપણે પહેલા વિડીયો બનાવ્યો, કેવો રિસ્પોન્સ મળ્યો હતો વિડીયો?
એમાં જોરદાર રિસ્પોન્સ મળ્યો હતો સર.
આ શું આવ્યું આમાં?
આલુ ટીકીનો મસાલો આવે અને એનો મસાલો સુરતથી મગાવવો પડે સ્પેશિયલ.
બરાબર. હમ
એ મસાલાથી જ બટેકાનો મસાલો બને અને પછી આમાં એડ થાય આલુ ટીકીનો મસાલો, કેપ્સિકમ આવે, કોબીજ અને ઓનિયન આવે.
હમ
ઓનિયન આવશે,
બરાબર. આની શું પ્રાઇસ કીધી હતી આપણે?
બે મસાલા આવશે. પેરી પેરીના એટી રૂપીસ છે અને સ્પેશિયલ ફ્રેન્કીના નાઇન્ટી રૂપીસ છે.
ઓકે,
સ્પેશિયલ ફ્રેન્કીમાં ડબલ ચીઝ આવશે, ચીઝથી લોડેડ.
બરાબર. બટર આપણે અમૂલનું.
અમૂલનું પ્યોર બટર આવશે.
બરાબર. થઈ ગઈ રેડી. હવે શેકવાની રહેશે ને?
હા, હવે શેકવાની આપણે બટરમાં.
બીજી આપણે કઈ કઈ આઈટમ રાખી છે?
બીજી alupuri છે, frankie છે અને ટાઈમપાસ છે. અને આલુપુરીમાં છે ને બધી ફ્લેવર એડ કરી છે આપણે.
બરાબર.
માયોનીઝ છે, શેઝવાન છે, તંદુરી છે, પેરી પેરી છે, તંદુરી છે.
ઓકે.
છે એક સોફ્ટ આવે અને એક ક્રન્ચી કડક પૂરી આવે.
હમ બરાબર છે. ગ્રીસ.
આ છે પેરી પેરી અને આ સ્પેશિયલ frankie. Alupuri બને છે.
ચીઝ alupuri.
હા, એમાં મેંદાના લોટની પૂરી આવશે અને આ રગડો આવશે બટેકા વટાણાનો મસાલા વાળો.
બરાબર. આની શું પ્રાઇસ છે?
આના ચાલીસ રૂપિયા છે. સાદીના ચાલીસ રૂપિયા છે અને ચીઝવાળીના સાઠ રૂપિયા છે.
બરાબર.
એક કોકમની ચટણી આવશે અને હોમમેડ સ્પેશિયલ ચટણીના ગ્રીનના કારીગર એમ કહીને તોય ચાલે. આખા રાજકોટમાં ગ્રીન ચટણી આવી કોઈનાથી તીખી નથી થતી.
એટલી તીખી આવે એમ?
હા, એટલી તીખી આવે.
તો તીખું ખાવાના શોખીન હોય એના માટે તો આમ
તીખું ખાવાના શોખીન હોય ને એને મજા આવી જાય એમ. સ્પેશિયલ સુરતી ટેસ્ટ મળી જાય એને.
સુરતમાં સ્પેશિયલ આમ સ્પાઈસી હોય વધારે એમ.
ફૂલ સ્પાઈસી હોય એકદમ. પછી ઓનિયન આવશે, એક મિનિટ.
પછી મારે શું?
સ્પેશિયલ સેવ આવશે, જે અહીંયા ક્યાંય રાજકોટમાં મળતી નથી, સુરતથી જ મગાવવામાં આવે છે.
અને આપણે ટેસ્ટ કોઈ અહીંયા ખાવા આવે સ્પેશિયલ આમ સુરત જેવો ટેસ્ટ મળવાનો છે?
સો ટકા સુરત જેવો ટેસ્ટ કહી શકીએ આપણે. અને મારા વાઈફ છે એ સુરતના છે પ્રોપર, એટલે બધું વસ્તુ મને એમને શીખડાવ્યું છે અને એ જ વસ્તુ બધું સુરતથી મગાવડાવી આપે છે.
હમ. બરાબર.
અને alupuri ચીઝ લોડેડ જ આવે એકદમ.
બરાબર. કઈ બનાવી?
હવે આપણે પેરી પેરી બનાવી છે.
બરાબર. આપણા નવી છે ને આપણે?
આ આ ન્યૂ આઈટમ છે અને બાળકોની ને યંગસ્ટરને મોસ્ટ ફેવરિટ આવશે બટેકા વટાણાનો.
હવે સ્પાઈસી ચટણી તમારી આવશે એમ ને? આ બરાબર.
કોકમની ચટણી આવશે. પછી ગ્રીન સ્પાઈસી હોમમેડ ચટણી, પછી એમાં પેરી પેરી આવશે,
બરાબર. હમ બરાબર. પેરી પેરી સોસ.
પેરી પેરીનો મસાલો આવશે.
હમ એની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ એંસી રૂપિયા છે સર.
ઓકે. હવે ડુંગળી.
ઓનિયન આવશે,
હમ ઓનિયન.
સુરતની સ્પેશિયલ સેવ આવશે અને ચીઝ આવશે. Peri peri alupuri ready.
હા,
frankie છે એ સાઠ રૂપિયાથી ચાલુ થાય, બાકી સિત્તેર રૂપિયા ચીઝમાં, અને એમાં આટલા ફ્લેવર અવેલેબલ છે. બાકી આલુપુરીમાં ચાલીસથી શરૂઆત થઈ, ચીઝમાં સાઠ, એમાં બી આટલા ફ્લેવર અવેલેબલ છે. અને બાકી એક ટાઈમપાસ પાવ છે, એ આ લોકોનું ફેમસ છે,
હવે તો બધા ટેસ્ટ સરખો જ આવશે. એકમાં ખાલી ચીઝ વધારે આવશે.
ના ના, પેરી પેરી અલગ
એના સાઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા. અને મોબાઈલ નંબર એમાં આપેલ છે.
સ્પેશિયલ અલગ આવશે.